બનાસકાંઠા ડિવિઝનમાં ટપાલ સેવાઓ સંબંધિત ફરિયાદોના નિકાલ માટે ડાક અદાલતનું આયોજન કરવામાં આવ્યું છે. અદાલત 29 ડિસેમ્બર 2025ના રોજ સવારે 11 વાગ્યે પાલનપુર સ્થિત અધિક્ષક ડાકઘર કચેરી ખાતે યોજાશે. આ ડાક અદાલતમાં ટપાલ વિતરણ, કાઉન્ટર સેવાઓ અને બચત બેંક સંબંધિત રજૂઆતોની સુનાવણી કરવામાં આવશે. જો કે નીતિ વિષયક મુદ્દાઓ સિવાયની યોગ્ય અને મુદ્દાસર ફરિયાદો જ સ્વીકારવામાં આવશે. ફરિયાદ રજૂ કરવા ઈચ્છુક નાગરિકોએ પોતાની રજૂઆત Deputy Manager, Customer Care Centre, અધિક્ષક ડાકઘર કચેરી, બનાસકાંઠા ડિવિઝન, પાલનપુરને 26 ડિસેમ્બર 2025 સુધીમાં મોકલવાની રહેશે. નિર્ધારિત સમય મર્યાદા બાદ મળેલી ફરિયાદો પર વિચારણા કરવામાં આવશે નહીં. અધિક્ષક ડાકઘર દ્વારા જણાવાયું છે કે નાગરિકોએ પોતાની સમસ્યા સ્પષ્ટ, સંક્ષિપ્ત અને મુદ્દાસર રીતે રજૂ કરવી. નીતિ આધારિત ફરિયાદો આ અદાલતમાં સ્વીકારવામાં આવશે નહીં. Bureau report, CN24 news.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી CN24 news mobile app.